હરે કૃષ્ણ, ઓમ શ્રી વિષ્ણવે નમઃ. જેમ ચંદ્રમા અમાવસ્યા જેવી કાળી રાત્રિને પ્રકાશ આપે છે, એ જ રીતે એકાદશીનું વ્રત આપણા જીવનના અંધકારને દૂર કરીને ભક્તિ અને પ્રકાશનો માર્ગ બતાવે છે. મોહિની એકાદશી ભગવાન વિષ્ણુના મોહિની રૂપને સમર્પિત છે, કારણ કે ભગવાન વિષ્ણુનો એ એકમાત્ર સ્ત્રી અવતાર છે. એ રૂપ કે જે માત્ર અમૃત વિતરણ કરનાર નહીં, પણ મોહ અને માયાના બંધનને છીણી નાખનાર પણ છે. શ્રોતાઓ, ધ્યાન રાખો કે વ્રત ત્યારે જ સફળ બને છે જ્યારે તે યોગ્ય વિધિથી, યોગ્ય તિથિએ, શુદ્ધ મન અને નિયમોનું પાલન કરીને કરવામાં આવે. શુભ મુહૂર્તમાં કરવામાં આવેલ ઉપવાસ આત્માને સર્વ પાપોથી મુક્ત કરે છે અને ભગવાનની કૃપાને પાત્ર બનાવે છે. ચાલો હવે જાણીએ કે આ વખતે વૈશાખ શુક્લ એકાદશી એટલે કે મોહિની એકાદશીની તિથિ અને શુભ મુહૂર્ત શું છે. આ વખતે એકાદશીના દિવસે ભદ્રા પણ લાગી રહી છે, તો આવો જાણીએ કે આ વખતે ભદ્રાનો વાસ ક્યાં રહેશે અને તે ક્યારથી ક્યારે સુધી લાગુ રહેશે. વિડીયો શરૂ કરતા પહેલા આપને અનુરોધ છે, જો તમને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને અમારી આ ચેનલ ધર્મા ભક્તિને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ માહિતી તમને હંમેશા મળતી રહે. આ વખતે વૈશાખ શુક્લ એકાદશી તિથિ શરૂ થશે સાત મે બુધવારના દિવસે સવારે દસ વાગીને વીસ મિનિટે. તે પહેલાં દસમી તિથિ રહેશે અને તેના નિયમોનું પાલન કરવાનું રહેશે અને એકાદશી તિથિ સમાપ્ત થશે આઠ મે ગુરુવારના દિવસે બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટે. ધ્યાન રાખજો કે ઉદય તિથિ અનુસાર એકાદશી આઠ મે ગુરુવારે પડે છે, એટલે કે ગૃહસ્થ હોય કે વૈષ્ણવ બધા જ માટે એકમાત્ર આઠ મે ગુરુવારના દિવસે જ એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આઠ મે ગુરુવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને સોળ મિનિટથી પાંચ વાગીને ચાર મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને ત્રેપન મિનિટે થશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત રહેશે સવારે ચાર વાગીને એકત્રીસ મિનિટથી પાંચ વાગીને પાંત્રીસ મિનિટ સુધી અને સાંજની પૂજાનું મુહૂર્ત રહેશે સાંજે સાત વાગીને એક મિનિટથી આઠ વાગીને ચાર મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને સત્તાવન મિનિટથી બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાળ બપોરે દોઢ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી રહેશે. ધ્યાન રાખજો કે આ દિવસે ભદ્રા પણ લાગશે, જે સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. પણ આ વખતે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભદ્રા ત્રણેય લોકમાં વિહાર કરતી હોય છે અને જ્યારે પાતાળ લોકમાં હોય છે ત્યારે તે ધન સંગ્રહ અને અન્ય શુભ કાર્યો માટે અનુકૂળ માનવામાં આવે છે.
એટલે આ વખતે ભદ્રા લાગેલી હોવા છતાં પણ તે અશુભ નહીં ગણાય, તમે આરામથી પૂજાપાઠ કરી શકો છો. દ્વાદશી તિથિ શરૂ થશે આઠ મે ગુરુવારના દિવસે બપોરે બાર વાગીને ત્રીસ મિનિટે અને દ્વાદશી તિથિ સમાપ્ત થશે નવ મે શુક્રવારના દિવસે બપોરે બે વાગીને છપ્પન મિનિટે. અને દ્વાદશી તિથિ લાગતાની સાથે જ એટલે કે આઠ મે બપોરે બાર વાગીને ત્રીસ મિનિટથી જ હરિવાસરનો સમય પણ શરૂ થઈ જશે. દર વર્ષે વૈશાખ શુક્લ દ્વાદશીને પરશુરામ દ્વાદશી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના પરશુરામ અવતારની પણ પૂજા કરવી જોઈએ અને ઘણા ભક્તો આ દિવસે ઉપવાસ પણ રાખે છે, એટલે કે એકાદશીનો પણ અને દ્વાદશીનો પણ ઉપવાસ. તમારી શ્રદ્ધા પ્રમાણે તમે જે નિયમ અનુસરી શકો છો તેને અનુસરો. નવ મે શુક્રવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પંદર મિનિટથી પાંચ વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને બાવન મિનિટે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને ચોપન મિનિટે થશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત રહેશે સવારે ચાર વાગીને એકત્રીસ મિનિટથી પાંચ વાગીને ચોત્રીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને સત્તાવન મિનિટથી બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી. સાંજની પૂજા માટે તમે ગોધૂલી મુહૂર્તમાં પણ પૂજા કરી શકો છો, જે સાંજે સાત વાગ્યાથી સાત વાગીને એકવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે રાહુકાળ રહેશે સવારે દસ વાગીને ત્રીસ મિનિટથી બપોરે બાર વાગ્યા સુધી. હરિવાસરનો સમય આઠ મે ગુરુવારે સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટે સમાપ્ત થઈ જશે. અને મોહિની એકાદશીનો ઉપવાસ ખોલવા માટેનું શુભ મુહૂર્ત એટલે કે પારણ મુહૂર્ત રહેશે નવ મે શુક્રવારે સવારે પાંચ વાગીને બાવન મિનિટથી આઠ વાગીને સોળ મિનિટ સુધી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને અવશ્ય શેર કરો. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.